હેલો મિત્રો, ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ધોરણ બાર કોમર્સ અકાઉન્ટ વિષય માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેમાં નામાના મૂળ તત્વો વિષયના ભાગ એક અને ભાગ બેના પીડીએફ અને વિડીયો સોલ્યુશન આપવામાં આવશે. એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપ જોઈ શકો છો એ રીતે ચેપ્ટર નંબર એક ભાગીદારીનો વિષય પ્રવેશના વિડીયો સોલ્યુશન અને પીડીએફ સોલ્યુશન અપલોડ કરી દેવામાં આવ્યા છે. તેમજ ચેપ્ટર નંબર ત્રણ પાઘડીનું મૂલ્યાંકન ના તમામ વિડીયો સોલ્યુશન અને પીડીએફ પણ અપલોડ થઈ ગઈ છે. બાકીના તમામ ચેપ્ટરનું વિડીયો અને પીડીએફ સોલ્યુશન ટૂંક સમયમાં અપલોડ થઈ જશે. ફ્રી મટીરિયલ્સનો લાભ મેળવવા માટે અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. જય હિન્દ, જય ભારત.